નવસારી ખાતે સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસમાં વિદેશી દારૂનું વહન થતું હોવાનું સામે આવ્યું છે, જેના ઉપર લોકોએ જનતા રેડ કરી છે. સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનમાં લોકોએ વિદેશી દારૂ વહન કરતા બુટલેગરને પકડ્યો છે. મહત્વનું છે કે લોકોએ રેલવે સ્ટેશન ઉપર દારૂની 11 બેગ ઉપર ફેંકી હતી. નવસારી રેલવે સ્ટેશન ઉપર આજે સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનમાં દારૂના જથ્થા સાથે બુટલેગરને પકડવાની ઘટના બની છે. ટ્રેનમાં વિદેશી દારૂના 11 બેગ સાથે બુટલેગર દારૂ વહન કરી રહ્યો હતો, પરંતુ સતર્ક લોકોએ તેને ઝપટે ચડાવ્યો છે. તે દરમિયાન લોકોએ બુટલેગરને રોકી દારૂની બેગ ફેંકી દીધી અને તેની સાથે માથાકૂટ કરી હતી. ભારે ગહન આક્રોશ વચ્ચે લોકોએ બુટલેગરને ઉતારી અને તેને રેલવે પોલીસના હવાલે કર્યો છે. રેલવે સ્ટેશન ઉપર તંગદિલી સર્જાતા પોલીસે તરત જ કાફલો ગોઠવી પરિસ્થિતિને નિયંત્રિત કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે બુટલેગર દારૂની બેગ લઈને સુરત તરફ જઈ રહ્યો હતો. રેલવે પોલીસે બુટલેગરની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટના બાદ ટ્રેનમાં બુટલેગરની માટેના અનુકૂળ માહોલ અને પોલીસની મૂંઝવણ અંગે લોકોમાં પ્રશ્નો ઊભા થયા છે. રાજકીય અને સામાજિક વર્ગોએ આવા કાયદાની વિરુદ્ધ કાર્ય કરવા માટે વધુ સજાગ થવાની માંગ પણ કરી છે.